Statistical Sources એટલે કે આંકડાકીય સ્ત્રોતો. પરિચય. Statistical Sources એ એવા માહિતી સ્ત્રોતો છે જેમાં આંકડાના આધારે માહિતી આપવામાં આવે છે. આ સ્ત્રોતોનો ઉપયોગ યોજનામાં, સંશોધનમાં, નીતિ ઘડતરમાં અને તુલનાત્મક અભ્યાસ માટે થાય છે. એલઆઈ ક્ષેત્રે આંકડાકીય સ્ત્રોતો ખૂબ અગત્યના છે, કારણ કે સંશોધકોને population, economy, education, agriculture, industry, science and technology જેવા ક્ષેત્રોમાં ચોક્કસ અને પ્રમાણભૂત ડેટા આપે છે. અર્થ. સ્ટેટિસ્ટિકલ સોર્સ એટલે એવા પ્રકાશનો કે જેમાં તથ્યોને સાંખ્યિક સ્વરૂપે રજૂ કરવામાં આવે છે. તેમાં આંકડા, ટેબલ, ચાર્ટ, ગ્રાફ કે ટકા સ્વરૂપે માહિતી આપવામાં આવે છે. લક્ષણો જોઈએ તો ન્યુમેરિકલ ડેટા, જેમાં માહિતી આંકડાકીય સ્વરૂપે હોય છે. ઓથેન્ટિસિટી, સરકાર કે અધિકૃત સંસ્થા દ્વારા પ્રકાશિત થતો ડેટા હોય છે. કમ્પેરેટિવ નેચર, એટલે કે અલગ અલગ સમયગાળો કે પ્રદેશોની તુલના કરી શકાય છે. ટેબ્યુલર તથા ગ્રાફિકલ પ્રેઝન્ટેશન, જેમાં આંકડા સરળ રીતે સમજાય તેવી રીતે ગોઠવાય છે. પિરિયોડિક, એટલે કે વાર્ષિક, ત્રિમાસિક કે માસિક પ્રકાશનના સ્વરૂપે આવે છે. વાઇડ કવરેજ, જેમાં આર્થિક, સામાજિક, શૈક્ષણિક, ઔદ્યોગિક તમામ ક્ષેત્રોને આવરી લે છે. યુઝફુલ ફોર રિસર્ચ, તો સંશોધન, સર્વે અને આયોજન માટે મહત્વપૂર્ણ છે. પ્રકારો જોઈએ તો ઓફિશિયલ Statistical Sources, એટલે કે સરકારી આંકડાકીય સ્ત્રોતો, જે સરકાર દ્વારા પ્રકાશિત થાય છે. ઉદાહરણ તરીકે Census Census of India, National Sample Survey Reports તથા સ્ટેટિસ્ટિકલ એબ્સ્ટ્રેક્ટ ઓફ ઇન્ડિયા. બીજું છે ઇન્ટરનેશનલ Statistical Sources, એટલે કે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ દ્વારા પ્રકાશિત સોર્સો. ઉદાહરણ તરીકે જોઈએ તો U N Statistical Yearbook, World Development Report તથા UNESCO Statistical Reports. Trade and industry Statistical Sources, તો ઉદ્યોગ વ્યવસાય સંબંધિત આંકડાકીય માહિતી. ઉદાહરણ તરીકે Reserve Bank of India Bulletin, Economic Survey of India તથા Industrial Statistical Reports. Subject oriented Statistical Sources જોઈએ તો ચોક્કસ વિષય ક્ષેત્રમાં આવેલા સોર્સિસ. ઉદાહરણ તરીકે Agriculture Statistic of India, Educational Statistic Reports તથા હેલ્થ સ્ટેટિસ્ટિક્સ યરબુક. ડિજિટલ તથા ઓનલાઈન Statistical Sources, તો ઓનલાઈન ડેટાબેઝ અને વેબસાઇટ, ઉદાહરણ તરીકે data dot government dot in, World Bank Open Data તથા યુએન ડેટા પોર્ટલ. ભૂમિકા જોઈએ તો પોલિસી મેકિંગ, જે સરકાર અને સંસ્થાઓ નીતિ ઘડતરમાં ઉપયોગ કરે છે. રિસર્ચ સપોર્ટમાં સંશોધકોને ચોક્કસ ડેટા પૂરો પાડે છે. પ્લાનિંગ અને મેનેજમેન્ટ, તો અર્થતંત્ર, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે આયોજનમાં મદદરૂપ થાય છે. ઇવેલ્યુએશન, તો યોજનાઓના પ્રભાવનું મૂલ્યાંકન કરવા. રેફરન્સ સર્વિસ, જેમાં લાઇબ્રેરી રેફરન્સ સેક્શનમાં ઝડપથી માહિતી આપવા માટે ઉપયોગી સ્ત્રોત છે. હિસ્ટોરિકલ ડેટા, સમયગાળા પ્રમાણે વિકાસની તુલના કરી શકાય છે. ઉદાહરણ જોઈએ તો સેન્સસ ઓફ ઇન્ડિયા, જે દસ વર્ષે એકવાર પ્રકાશિત થાય છે, સ્ટેટિસ્ટિકલ એબ્સ્ટ્રેક્ટ ઓફ ઇન્ડિયા.
R B I Bulletin, U N Statistical Yearbook તથા વર્લ્ડ ડેવલપમેન્ટ રિપોર્ટ અને ઇકોનોમિક સર્વે ઓફ ઇન્ડિયા. નિષ્કર્ષ જોઈએ તો સ્ટેટિસ્ટિકલ સોર્સ લાઇબ્રેરી સાયન્સમાં ખૂબ અગત્યનું છે, કારણ કે તે આધારભૂત, પ્રમાણભૂત અને આંકડાકીય માહિતી પ્રદાન કરે છે. સંશોધન, આયોજન, નીતિ ઘડતર અને તુલનાત્મક અભ્યાસમાં આંકડાકીય સ્ત્રોતોની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓએ ઓફિશિયલ, ઇન્ટરનેશનલ અને ઓનલાઈન સ્ટેટિસ્ટિકલ સોર્સનું જ્ઞાન હોવું જરૂરી છે, જેથી તે વપરાશકર્તાઓને અસરકારક રીતે માર્ગદર્શન આપી શકે.